મને અ, પેટમાં ખૂબ દુખ્યું અને અનબેરેબલ પેઇન થયું અને તાત્કાલિક અહીંયા જુનાગઢ કે
નમસ્કાર મિત્રો મિત્રો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને અચાનક એવું શું થયું કે હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા?
સારું સારું મજા છે, સારું.
ગોપાલભાઈ, તમારી તબિયત સારી? ગોપાલભાઈ બે શબ્દો કહેશે અમારી સર્વિસ માટે થઈને.
મને અ, પેટમાં ખૂબ દુખ્યું અને અનબેરેબલ પેઇન થયું અને તાત્કાલિક અહીંયા જુનાગઢ કેજે હોસ્પિટલમાં હું આવ્યો, સોનોગ્રાફી કરી અને તરત જ હોસ્પિટલ મેનેજમેન્ટ, એડમિનિસ્ટ્રેશન અને મેડિકલ સ્ટાફ બધાએ અ, મારે જે ગંભીરતા હતી બીમારીની, એ એપેન્ડિક્સ શરીરમાં ફાટી ગયું અને રસી થઈ ગયું પેટમાં અને એના કારણે બહુ વધારે ગંભીર સમસ્યા થઈ. તો હરિયાણી સાહેબે મારી સર્જરી કરી, આખી ડૉક્ટરોની ટીમે. બહુ સરસ અ, અહીંયા સુવિધા મળી. અ, હોસ્પિટલમાં બહુ સરસ આમ વાતાવરણ, સ્ટાફનો વાણી વર્તન, સાફ સફાઈ, પંક્ચ્યુઆલિટી, બધી જ દવાઓ આપી કે લઈ જમવાનું આપવું, એ બધું મજા આવી. એટલે એના કારણે તે માનસિક રીતે આપણે સ્વસ્થ રહીએ. કુલ મળીને ખૂબ સરસ રીતે હોસ્પિટલ તરફથી અને ડૉક્ટર હરિયાણી સાહેબ તરફથી મને સહયોગ મળ્યો એ બદલ હું સાહેબનો આભાર. અને વિશેષ આભાર એ બાબતનો કે બધું બહુ જલ્દી જલ્દી અ, સારવાર મળી શકી. જો થોડું ઘણું મોડું થઈ ગયું હોત તો મને ઘણી બધી તકલીફ થઈ શકી હોત, એવું એવા સંજોગ હતા, કેમ કે પેટમાં રસી થઈ ગયું હતું. તો અહીંયા સોનોગ્રાફી કરીએ પછી બહુ જ ઝડપથી વિધિન બે કલાકમાં જ તો સર્જરી મારી ચાલુ થઈ ગઈ. એટલી સારી સુવિધા છે, કેમ કે બધું જ ઇન હાઉસ સુવિધા છે. સોનોગ્રાફી કરવી, બ્લડ સેમ્પલ કરવું કે એમ હાર્ટ રેટનો ટેસ્ટ કરવો, ઇસીજી કરવું, બીજા કંઈ પણ ટેસ્ટ કરવા, એમઆરઆઈ કરવું, સીટી સ્કેન, એ બધી જે કાંઈ પ્રોસેસ હતી પ્રી સર્જરી સ્ટેજની એ બધી અ, મારે જે ગંભીરતા હતી બીમારીની, એ એપેન્ડિક્સ શરીરમાં ફાટી ગયું અને રસી થઈ ગયું પેટમાં અને એના કારણે બહુ વધારે ગંભીર સમસ્યા થઈ. તો હરિયાણી સાહેબે મારી સર્જરી કરી, આખી ડૉક્ટરોની ટીમે. બહુ સરસ અ, અહીંયા સુવિધા મળી. અ, હોસ્પિટલમાં બહુ સરસ આમ વાતાવરણ, સ્ટાફનો વાણી વર્તન, સાફ સફાઈ, પંક્ચ્યુઆલિટી, બધી જ દવાઓ આપી કે લઈ જમવાનું આપવું, એ બધું મજા આવી. એટલે એના કારણે તે માનસિક રીતે આપણે સ્વસ્થ રહીએ. કુલ મળીને ખૂબ સરસ રીતે હોસ્પિટલ તરફથી અને ડૉક્ટર હરિયાણી સાહેબ તરફથી મને સહયોગ મળ્યો એ બદલ હું સાહેબનો આભાર.
તો આ જ રીતના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. તો ન્યૂઝ ઝોનને સબસ્ક્રાઇબ કરવાનું ના.